ઓપરેશન કરવા લઈ ગયા ખબર હજી ઘેનમાં છે, કેમ કે એને છે ને તબિયત વધતી જાય છે, બગડતી જાય છે. Davakhanu એમ કહું ભગવાન કોઈને ન દેખાડે. એને કહેવું તો રડશે ને, એટલા રડશે ને તો સાના નહીં રે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે તો જો બધું ઘરનું કામ છે ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. સંદીપ ને મારા પપ્પા અને બધા હહોને કામે વૈયા ગયા છે. પૂજાબેન પણ વૈયા ગયા છે ભણવા. અને અમારા પતિકભાઈ અહીંયા શું કરતા હશે? શું કરો? બોલમાંથી રમો. ભાઈ છે ને એના કામમાં છે અટાણમાં, કેમ કે એને છે ને જાગી સાદું જ પી ને ડાયરેક્ટ રમવાનું ચાલુ કરી દે. કાબા હાચી વાત ને?
હા, જય માતાજી.
જય માતાજી. તો તને તરીકે બેઠા
તડકે બેઠા સાંયે ટાઈટ હોય છે.
અને બધા છે ને કોમેન્ટ કરી હતી કે બાવે છે ને મસ્તનો વિડીયો બનાવ્યો હતો. બા તમે મસ્તનો વિડીયો બનાવ્યો હતો.
હા, હારો બનાવ્યો. હા, મને કે
તમને કે બધા હા કે તમારા બાવે સારું બોલા એમ.
હા,
વિડીયો ગમે તો શું કરવાનું છે? લાઈક કરવાનું કહો.
હા, લેટ કરજો.
ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કહો.
સસવાર સસવાર કરી દેજો.
સબસ્ક્રાઇબ બોલતા નહીં આવડતો કાબા.
નહીં, ઈ ના આવડે.
આપણે કેટલા સબસ્ક્રાઇબ પૂરા કરવાના છે બા?
લાખ કરવા લાખ કરી દેજો.
એક લાખ સબસ્ક્રાઇબ પૂરા કરવાના છે.
હા હમ.
કા કા જવું? લે આ હું હું પડ્યું લઈને બેઠો. તો આ છે ને ફેમિલી, આ હું પડ્યું છે લગ્નમાં યુઝ આવે કે નહીં, આ લગ્નમાં કામ લાગે એવું હું પડ્યું છે કા બા? આનું શું કામ લાગે બા?
હા, જઈ તે લો અમે.
જવ તેલ અમે ને ત્યાં જોઈએ કા બા? ત્યાં ભાઈએ રમવા હાટું બહાર કાઢ્યું. કેટલી મસ્ત છે, પાછું ત્રણ હાવજ્યું છે કા બા? એવું છે. એક છે મારી, એક છે પતિકના મમ્મીની, ને એક અહીંયા ઘરે હતી ઈ છે. ત્રણ છે. જો આ પણ તૂટી ગઈ. ભાઈ રમતા હે ને એટલે જોવા જઈ જો હુપડે હુપડે રમે ટાણ એટલે કાંઈ કામ લાગે નહીં. ત્યાં છે ને જેવ તેલ ઓમવાનું હોય ને ત્યાં કામ લાગે કાબા. હા ચાલો બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે ને. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો કાબા.
હા,
તો ફેમિલી હવે વાગી જશે નવ ને અટાણે છે ને અમારે જવાનું થયું છે Mahuva ફટાફટ, કેમ કે ઓપરેશનમાં લાવેલા છે ને એટલે ફટાફટ દવાખાને જવું જ પડે એમ છે. તો હું ને મારા બા છે ને અટાણે તાત્કાલિક જઈએ છીએ Mahuva, કેમ કે બેન અમારા કૈલાસબેન છે ને એનું જ ઓપરેશન કરાવવાનું છે આજે. તો મારા બાને અમે જઈએ. તો બા કેમ લાગે રિક્ષા મળશે કે?
બસ આવે પણ બસ કામ બધે પછી જતી છે ને.
એટલે તો હમ તો જો ઠેલી પણ લઈ લીધી છે, કેમ કે બેનને છે ને ઓઢવા માટે ચાદર ને એવી બધી જરૂર પડશે, કેમ કે ઓપરેશનમાં લઈ જાય એટલે એવી બધી વસ્તુ તો જરૂર પડે જ. તો ફટાફટ અમે Mahuva હાહુ જઈએ છીએ, કેમ કે કૈલાસબેને લાવે છે દવાખાનામાં. ત્યારે છે ને ઉતાવળનું દવાખાનાનું કામ હોય ને ત્યારે રિક્ષા હટ મળે નહીં. તો કઈ એના વિભાગ છે, હજી કઈ રિક્ષા મળી નથી. હવે રિક્ષા મળે ને તો હટ સારું, કેમ કે ના છે ને હોસ્પિટલે તો પોગી જ જશે વિજયભાઈ ને કૈલાસબેન ને બધા. તો હવે ફટાફટ હવે જાય. ફેમિલી છે ને કઈ એની રિક્ષાની વાટ જોતા હોય, પણ ફાઇનલ અટાણે રિક્ષા મળી ગઈ છે, તો ફટાફટ હવે જઈએ Mahuva. ફેમિલી હવે જો અમે Mahuva માં પોગી જશે ને હવે અમે અહીંથી છે ને જવાના છે ડાયરેક્ટ દવાખાને, કેમ કે જે દવાખાને એને દાખલ કર્યા છે ને એ દવાખાને અમે ફટાફટ જઈએ છીએ. ને મારા બા જો ધીમે ધીમે હલાવે. કેમ બા, આ સો ઓલા કૈલાસબેન ઓપરેશન છે ને, તો આ છે ને મારા બાને થોડા ધબકારા થાય છે ને અમને પણ થોડા થોડા ધબકારા થાય, કેમ કે છે ને પહેલી વાર એને ઓપરેશન કરાવવાનું છે, તો ઓપરેશનમાં તો બીક લાગે જ તી ને. તો અમે ફટાફટ હવે જઈએ, ન કરે એને આગળ વારો આવી જાય ને દવાખાનામાં છે ને પાછા લઈ જાય ઓપરેશન કરાવવા માટે. તો અમારા કૈલાસબેન છે ને મારા નણંદ, એને જ લઈ ગયેલા છે ઓપરેશનમાં. તો હવે જઈએ છીએ ફટાફટ હવે હાલીને અહીંથી દવાખાને. દવાખાને તો કઈએ ના પોગી જાય, પણ પાણીની બોટલ લેવા ગઈ હતી, કેમ કે છે ને વિજયભાઈ છે એને તો ના રહેવું જ પડે દવાખાને, બધી દવા ને એવું બધું ટ્રીટમેન્ટ કરવા લઈ જાય કે નહીં, એટલે એને ના રહેવું જ પડે. એટલે હું કહું લાવ હું ફટાફટ છે ને પાણીની બોટલ લઈ આવું. ફેમિલી જો અમારા કૈલાસબેન અહીં હુતા, કેમ નર્વસ લાગે, ધબકારા થાય હે? પેલા વેલા છે ને ઓપરેશનમાં લઈ જવાના છે. અમારા બા જો અહીં હેઠા બેઠા, અમે આવ્યા છીએ કા અહીં બાટલો ચડાવવાનો છે ને, તો અહીં દીધું છે જો, તે બાટલો ચડાવવાનો થાય. તે અહીંયા જો દવા પણ આપી દીધી છે, આ બાટલા ને એવું બધું ચડાવવાનું દવા ને એવું. તો હવે ઘડીક બેઠી, હજી તો વારો આવવાનો વાર છે. અટાણે વાગ્યા છે દોઢ ને હજી ઓપરેશનનો વારો જ નહીં આવ્યો. હજી એક બેનનો વારો આવ્યો, હજી બે જણા છે, પછી અમારા કૈલાસબેનનો વારો આવવાનો છે. એટલે આજ તો છે ને ઓપરેશનમાં ઓપરેશનમાં છે ને આજ અમે બધાય ખાટલા ને ખાટલા બેઠા છે, કેમ કે એને છે ને ઓપરેશનમાં લઈ જવાનું છે, એટલે એને થોડીક તબિયત હાવ વધારે ખરાબ થઈ ગઈ, ઉલટી ને એવું બધું થવા માંડ્યું. દવા કે એવી રીતની આપી હોય ને તો દવા પીને એને ડાયરેક્ટ એવું થોડીક મજા બગડી ગઈ છે. ને આજ છે ને મને થોડીક મજા બગડી ગઈ, કેમ કે કૈલાસબેનને ઓપરેશન કરાવવાનું છે, પણ મારી આજ તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે, કેમ કે માથું ચડ્યું છે. એ Davakhanu છે ને કોઈને ન હાર લાગે, મને તો જરાય બિલકુલ ન હાર લાગે દવાખાને. પણ હવે શું કરવું, અહીંયા આપણે આપણા ઘરના સદસ્ય છે એને જ ઓપરેશન કરવાનું હોય એટલે આવવું તો પડે. એના હાહુમાં આવત પણ એને ના છે ને બે ભારોને રાખવાના છે, પૃથ્વીને અને દેવાંશીને બે ભારોને ના રાખે પછી અહીં કોણ રહે? એટલે પછી મારે મારા બાને આજ આવું પડ્યું અહીંયા દવાખાને. મને Davakhanu છે ને જરાય ન ગોઠે, માથું ચડવા મળે, દવાખાને આવે ને એટલે માથું ચડવા મળે. હવે ફટાફટ બેનનો વારો આવી જાય ને તો સારું, કેમ કે એને છે ને તબિયત વધતી જાય છે, બગડતી જાય છે, કે દવા એવી રીતની અનિક્ષરને એવી રીતની આપી હોય ને એટલે ડાયરેક્ટ ઉલટી થવા માંડી છે ચાલુ. એટલે હવે ફટાફટ બેનનો વારો આવી જાય ને ઓપરેશનનો તો બહુ સારું કહેવાય. Davakhanu ન સારું, Davakhanu એમ કહું ને ભગવાન કોઈને ન દેખાડે, કેમ કે Davakhanu તો જરાય ન સારું, એના કરતાં બે દિવસ ભૂખ્યું રહેવું સારું, પણ Davakhanu ન સારું. આ તો બેનને ઓપરેશન કરાવવું પડે એમ જ છે ને, એટલે ઓપરેશન કરાવવા આવ્યા છે. હવે હટે હટ વારો આવી જાય ને તો સારું. અમારા બેન જો હુતાજી કંઈ ખાવાનું નહીં ને પાણી નહીં પીવાનું કા ઓપરેશન થાય ને ત્યાં ટાઈટ ભાઈ તો એમના મોઢે હોતા ઠંડુ લાગે હતી. તો હજી હોતા છે અમારા બેન. કેમ કે છે ને જમવાનું ને પાણી ને એવું કાંઈ તો ના પાડી છે, એટલે ઓપરેશન થઈ જાય ને પછી આપશે. ત્યાં સુધી ખાવાનું નહીં કા, આડવારો આવી જાય કા, કઈ બોલતા ને નિમાણા થઈ ગયા. એમ થાય કે મારું ઓપરેશન કરવાનું છે, મારું ઓપરેશન કરવાનું થાય એવું થાય ને. કે કે આખી રાત નીંદર ને આવી કૈલાસબેન કે એ કે આખી રાત છે ને મને નીંદર ને આવી કે એ ઓપરેશન કરવાનું થાય, ઓપરેશન કરવાનું થાય. હાસી વાત ને, બીક તો લાગે ને કા, બીક લાગે ને. હવે જો બાટલો પણ પાછો ચાલુ કરી દીધો છે અમારા બેનને, બાટલો ચડાવે ખબર ને, બાટલો ચાલુ કરી દીધો ને, હવે ઓપરેશન હજી વારો નહીં આવે કા, એવું છે. તો હવે છે ને બે બાટલા ચડાવવાના બાકી છે એવું કહે છે, પછી લઈ જાય, હજી તો વાર લાગશે ઘણી. અટાણે વારો આવી ગયો અમારા કૈલાસબેન, તેને ઓપરેશન કરવા લઈ ગયા ખબર. હા, ને ઉલ્લી પર દવાખાને લઈ ગયા છે, આમ આખા મોઢું છે ને ના લઈ ગયેલા છે. તો હવે અમે અટાણે હું ને મારા બા બેઠા છે. અટાણે કેટલા વાગે તમને કહું, છ વાગે વારો આવ્યો બોલો. તો અમે બધા એને હિંમત દેતા હતા બા, નકર એ હારલી જાય એટલે પછી તો તો ઓપરેશન ન થાય એવું છે. તો એ બીક બીક નથી ને વધારે લાગતી, તો એમ હતા હતા ગયા છે, હવે ઓપરેશનમાં લઈ ગયા છે. હવે અમે હવે જો ઓપરેશન થઈ ગયું ને બેનને અહીંયા પૂરાઈ દીધા ને પાછો છે ને બાટલો ચાલુ કરી દીધો ખબર, હજી ઘેનમાં છે. અંધારું થઈ ગયું ને અંધારે હજી મવામાં મવામાં છે કા સંદીપ?
હા, હવે આપણે આપી દે રજા, નહીં આપી દે?
હા, આજ રજા આપી દે.
હમણાં આપી દે રજા.
હમ તો હજી છે ને મવામાં છે, હજી બેન છે ને આજ રજા તો આપી દે. રજા આપી દીધી ને હવે રિક્ષામાં બેસી ગયા, તો અમે ગાડી લઈને આવીએ હો.
વાત થઈ એની નકર તો. હા હા હા.
હા, ફાઇનલી ફેમિલી હવે ઘેરે વહી આવ્યા છે ને બાપ તો શું કરતો હે, આટા મારતો હો,
કવરાવતો હો.
નો કવરાવો, ખોટું બોલ ભાઈ.
કવરાવતો હો માં? હા હો, ખોટા કવરાવે નહીં કા.
છોકરો નો કવરાવો.
ના જો બેન હુતા છે. કેમ બેન હવે અટાણ સારું છે કે? હે હા, બેન આવ્યા છે હવે અમારી ઘરે, હમણાં અહીંયા રોકાવાના છે કા. હમ તો ઓપરેશન કરાવી નાખ્યું ને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું ને ઘેર વહી આવ્યા છે. હવે હાથ પગ ફટાફટ ધોઈ નાખો. હું ભાઈ દેખાડે, બોલ દેખાડે. હા, ફૂઈ કાં છે? હુતા ને? હા, આજ તો છે ને હાવ થાકી ગયા છે દવાખાનામાં ને દવાખાનામાં હાવ થાકી ગયા છે, હાવ બહુ મોડું થઈ ગયું ને આજ તો હાવ એક ધારું દવાખાના હવાર દિન અમે તપતા હા ને ત્રીસ એટ કેટલા છ વાગ્યામાં વારો હતો ને ત્યાં સેટ વારો આવ્યો બોલો.
કેટલું મોડું થઈ ગયું?
ત્યાં સુધીને વારો જ ન આવ્યા ને ત્યાં જાવ જાવ આખો દી હાવ થાકી જાય, દવાખાનામાં જ જાય. તમને બધાને એમ થતું કે તમારે દવાખાનાનું બહુ આવે, પણ હું કરું ફેમિલી કે આપણા હાથમાં કાંઈ છે નહીં, આપણે તો સુખ માંગતા જ હોય, પણ Davakhanu આવી જાય તો Davakhanu કંઈ પૂછીને નથી આવતું કે તમે Davakhanu આવે એમ.
અહીંયા.
તો અમારે આજ દવાખાનામાં જ આખો દી ગયો ને એટલે આજ તમને આવી રીતનો હતો આજ કા સંદીપ, એવી રીતનું છે.
હા,
ને હજી એક પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ છે ને હું તમને કાલના વિડીયામાં જણાવી, કેમ કે કૈલાસબેને કહેવાય એવું નથી ને એટલે અટાણા અમે એ વાત નહીં જણાવીએ, એટલે ધીમે ધીમે વાત કરશું કે કૈલાસબેને કેવું પડે ને કેવું નથી ને એ વાત ડેન્જર વાત એ છે, એ આપણે કાલના વિડીયોમાં જણાવશું.
આ ધીમું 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 બોલ.
અટાણે છે ને એને કહેવું ને તો રડશે ને, એટલા રડશે ને તો સાના નહીં રે ને એક ઓપરેશનની છે ને એટલે પછી ઓપરેશન કરેલું છે ને એક ધારે આ પાછી બીજી વાત કહી દઉં ને એટલે રડવાનું ચાલુ કરી દે ને પછી ટાંકા તૂટવા કરે એટલે છે ને અટાણે મેં એ વાત મેં તમને નહીં જણાવી, એ વાત છે ને હું તમને કાલના વિડીયોમાં જણાવી દેવું કા સંદીપ?
એ વાત કરવા અત્યારે.
અને આવું ઓપરેશન કેનું કર્યું ને એ હું તમને કહી દઉં, કેમ કે સ્ત્રી રોગનું હોય ને એ રીતનું અમારે કૈલાસબેનને ઓપરેશન કરાવવું પડે એમ જ હતું. તો આજે એ ઓપરેશન કરાવી નાખ્યું અને આ ઘેર બેનને લેતા આવ્યા છે, કેમ કે અહીં બે દીક આરામ કરે ને એટલે સારું થાય. અટાણે તો બેનને સારું જ છે અને જે ટ્રીટમેન્ટના જે દવા ને એવું બધું આપ્યું છે તો એ રીતનો દવા પીએ એટલે સારું થઈ જાય કા સંદીપ?
હમ
અને બીજા ડેન્જર વાત છે ને હું તમને કાલના વિડીયોમાં કહી, તો પ્લીઝ કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અટાણે તો હાવ થાકી ગયા છે ને આ સવાર દીનો છે ને હાવ ખાધા વગર ખાધા પીધા વગરના દવાખાનામાં હોસ્પિટલમાં આટા મારતા ને એટલે એમ થાય ને કે કોઈ દી કોઈને છે ને ઘરે Davakhanu ન આવવું જોઈએ, એના કરતાં એક દિવસ ભીખું રહે ને એ પોહાય, પણ આ Davakhanu કોઈ દી ન આવવું જોઈએ. સાચી વાત ને સંદીપ?
હમ
પણ આ તો અમારા બેનનું છે Davakhanu, એ અમારું જ Davakhanu કહેવાય, કેમ કે એ મારી નણંદ છે, હગા નણંદ છે, સંદીપના બેન છે કા સંદીપ? તે પછી બેનના અહીં ઘેર લેતા આવ્યા અને એના છોકરા બે છે ને એ એના ઘરે છે, એવું છે. તો આજ તો હાવ થાકી ગયા. આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં બધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો ફેમિલી.
હમ તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.